આ કયો કલર છે? કયો કલર છે? આ કલર જેની પાસે હોય ને એને અહીંયા આવીને મૂકવાનો છે. ચાલો મૂકો અહીંયા આવીને કલર. આ કલર કોની પાસે છે? આગળ આવી જાઓ. જેની પાસે કાળો કલર છે અહીંયા આગળ આવીને મૂકશે.
એ ઊભો થા નથી થા. હા, ઊભો થા.
મારી પાસે નથી. મારી પાસે.
હાલ ઊભો થા.
આગળ કાળો કલર પડ્યો છે એની બાજુમાં મૂકવાનો છે. આ મૂકી દો. સરસ
મારે જ લખોટા આવ્યા.
સરસ. ચલો, આ કયો કલર છે? કયો કલર છે? પીળો. આ કલર જેની પાસે હોય ને અહીંયા આગળ આવીને મૂકશે. હા, મૂકો. આની નીચે મૂકી દો, કાળા કલરની નીચે. ચીતું કરો. સરસ, મૂકો. આ કયો કલર છે?
વાદળી.
વાદળી. ચલો, આ કલર જેની પાસે હોય એ આવીને આગળ મૂકશે. પીળા કલરની નીચે મૂકી દો. હા, મૂકી દો. આ મૂકો. રુદ્ર સરખો બેસી જા. આ માછલી ઊંધી કોણે ગોઠવી? કાર્તિકભાઈ, માછલી ચીતી કરો. ચલો વાંધો. આ કયો કલર છે? કયો કલર છે? ચલો, આ કલર જેની પાસે હોય ને અહીંયા આગળ આવીને મૂકશે. ચીતું કરીને મૂકો.
આમ રાખવાનું.
હા, સરસ, ગોઠવી દો.
ગોઠવાઈ જઈને જવાનું છે. બહુ સરસ, ચલો બસ હવે જગ્યાએ બેસી જાઓ ગોઠવીને. આ કયો કલર છે? કયો કલર છે? જેની પાસે આ કલર છે અહીંયા નીચે આવીને મૂકશે.
મેં માન માન કીધું બધા બધાની પેલા મારું આયા.
સરસ, બહુ સરસ હો. હવે હું જે કલર બતાવું છે ને એ તમારે બોલવાનો છે એનું નામ. સમજાઈ ગયું? આ ચિત્ર શેનું છે? સરસ. આ કલર કયો છે?
લીંબુ.
આ ચિત્ર શેનું છે? લીંબુ છે. કયો કલર છે? આ ચિત્ર શેનું છે? આ કયો કલર છે? ચિત્ર શેનું છે? આ કલર કયો છે? અને ચિત્ર કયું છે?